આમોદ નગર અને તાલુકાની બે પ્રાથમિક શાળાના નવીનીકરણ માટે ખાતમુહૂર્ત કરાયું. સ્થાનિક ધારાસભ્ય ડીકે સ્વામીનો શાળા પરિવાર તથા વિદ્યાર્થીઓ દ્વારા ઉમળકાભેર સ્વાગત કરવામાં આવ્યું. ભરૂચ જિલ્લાના આમોદ નગરમાં આમોદ નગર સહિત તાલુકાની બે પ્રાથમિક શાળાના નવીનીકરણ માટે ધારાસભ્ય ડીકે સ્વામીએ ખાતમુહૂર્ત કર્યું હતું. ગુજરાત રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા આમોદ તાલુકાની આજમનગર અને નવા વાડિયા તેમજ આમોદની પ્રાથમિક શાળા નંબર 2ના નવીનીકરણ માટે લાખો રૂપિયા ફાળવવામાં આવ્યા છે. આ નિમિત્તે ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે આ શાળાઓના ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાળાના શિક્ષકોએ આવેલા મહેમાનોનું ઉમળકાભેર સ્વાગત કર્યું હતું. તાલુકા શિક્ષણ અધિકારી સબ્બીર બાપા, તાલુકા શિક્ષક ઘટક સંઘના મંત્રી ઇલિયાસ પટેલ, આમોદ તાલુકા ભાજપ પ્રમુખ વિમલ પટેલ, મહામંત્રી ડોક્ટર પ્રવીણસિંહ રાઉલજી, દીપક ચૌહાણ, આમોદ મહિલા મોરચાના પ્રમુખ વૈશાલી મોદી, આમોદ નગરપાલિકા પ્રમુખ જલ્પાબેન પટેલ તથા સદસ્ય બીજલ ભરવાડ, અક્ષય પટેલ સહિત અનેક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
નિડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.